અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણીએ નગરજનોને દિવાળી અને નવા વર્ષની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે દિવાળીના સમયે ફટાકડા ફોડતા ઈજા કે દાઝી જવાના બનાવો બનતા હોય છે. તે સંદર્ભે તકેદારીના ભાગરૂપે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ કોમ્યુનિટી હેલ્થ સેન્ટરો, અર્બન હેલ્થ સેન્ટરો તેમજ એલજી શારદાબેન, નગરી, એસવીપી અને વીએસ સહિતની તમામ હોસ્પિટલોમાં બર્ન્સ રૂમની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત દવાઓનો પૂરતો જથ્થો તથા તબીબોની સતત ઉપલબ્ધિ રહે તેવી સંપૂર્ણ તૈયારી રાખવામાં આવી છે.
સૌપ્રથમ તો દિવાળીનું પાવન પર્વ આવી રહ્યું છે ત્યારે તમામ નગરજનોને દિવાળીની શુભેચ્છા, સાથે સાથે નવા વર્ષની પણ શુભેચ્છા. દિવાળીના તહેવાર દરમિયાન જ્યારે ફટાકડા ફોડવાને કારણે કેટલીક વાર ઇન્જરી થતી હોય છે, બર્ન્સ પણ થતા હોય છે. અમદાવાદ મહાનગરપાલિકાની તમામ હોસ્પિટલો છે, એલજી હોસ્પિટલ, શારદાબેન હોસ્પિટલ, નગરી હોસ્પિટલ અને આપણે વાત કરીએ એસવીપી હોસ્પિટલ અને વીએસ, આ તમામ જગ્યાએ બર્ન્સ રૂમની વ્યવસ્થા કરવામાં આવી છે. તે માટે દવાનો જથ્થો, તેના સ્પેશિયલાઇઝ ડોક્ટરો એ ચોવીસે કલાક એરાઉન્ડ the clock સતત મોનિટરિંગ કરતા રહેશે. આમ દુર્ઘટના થાય નહીં, પરંતુ કોર્પોરેશને આપણે વાત કરીએ કે તકેદારીના ભાગરૂપે આ તમામ વ્યવસ્થા પૂર્ણ કરી છે અને તમામ દવાખાનાઓ છે, C H C centre, urban health centre એ પણ એરાઉન્ડ the clock સતત ચાલુ રહેતા રહેશે. તમામ નગરજનોને આ દિવાળીની શુભકામનાઓ, સાથે સાથે આવનાર નવું વર્ષ તમામને શુભદાયી, ફળદાયી નીવડે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય તેવી મારી શુભેચ્છાઓ.